શિવભાઈ રબારી, ગામ નેર. આપણે શિવભા દશરથ જાડેજા રામવાવ બાપુનો મુદ્દો છે કે ભાઈ ગૌચર જમીન જ્યાં દબાણ છે ત્યાં તાત્કાલિક ખાલી કરાવે. અને તંત્રને પણ અનેક વખત બાપુએ રજૂઆત પણ કરેલી છે, આયોજન પણ આપેલી છે અને વર્ષોથી અમે લડતા આવ્યા છે. અને અત્યારે આ ગૌરક્ષક ગ્રુપ બાપુ સાથે સમર્થન છે. અને આની અંદર કોઈ એક સમાજ નથી, અનેક સમાજ છે. કારણ કે આ એક ગૌચરનો મુદ્દો છે, આમાં કોઈ એક સમાજનો મુદ્દો નથી, કોઈ એક વ્યક્તિનો મુદ્દો નથી. એટલે બાપુની લડાઈ જે છે ગૌચર દબાણ દૂર કરવા માટે, એટલે તંત્રને ખરેખર શરમ આવી જોઈએ કે આટલા આટલા વર્ષોથી બાપુ આ લડત લડતા આવે છે અને લખિતમાં અનેક વખત આપેલું છે ભાઈ આ ગૌચર ખાલી કરાવો, તો તંત્રનું પેટનું પાણી હલતું નથી. એટલે ખરેખર તંત્રને એટલી રજૂઆત છે કે આ જે બાપુ લડત રહેશે એ ખરેખર સાચી છે, એટલે એનો તપાસ કરવામાં આવે અને ગૌચર જે દબાણ જે રામવાવની અંદર આવે છે એ તાત્કાલિક ધોરણે ખાલી કરવામાં આવે. અને જો આ ખાલી કરવામાં નથી આવી તો આ ગૌરક્ષકના આ તમામ સાથે મળીને આંદોલન પણ કરશું. ગાંધીનગર સુધી જવાનું ફરજ પડશે પણ તો બી જશે.
મારું નામ રમણીકભાઈ બાબુભાઈ છે, એ Bhachau આમ આદમી પાર્ટી શહેર મહામંત્રી. આજે 3 દિવસ છે આ શિવભા જાડેજા સાહેબ રામવાવના કલેક્ટર ઓફિસે આંદોલનમાં, ઉપવાસ આંદોલનમાં બેઠા છે. ગૌરક્ષણ જે ગૌચર જમીન છે એ મોટા મોટા માફિયાઓ દબાવીને બેઠા છે, એનો કોઈ હજી સુધી કોઈ નિરાકરણ નથી આવ્યો. એના માટે આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રમુખ શ્રી આહિર પચાણભાઈ આહિર ભાઈનું બી સમર્થન છે તથા ગૌરક્ષક કબરાઉના આગેવાન શ્રી અનિરુદ્ધસિંહ જાડેજા સાહેબનું બી સમર્થન મળેલ છે કે આ તંત્ર 3-3 દિવસ છે, આ હજી સુધી શિવભા બાપુની કોઈ એ સંભાળ લેવા નથી. આ કેમ છે એમની તબિયત કે શું છે, એ કેવી દશામાં છે, નથી એમનું કોઈ એ આરોગ્ય ખાતામાં કોઈને મૂક્યા કે એમની તબિયત છે કે નહીં. આ શિવભા બાપુ જે આંદોલનમાં ઉતર્યા છે, ઉપવાસ આંદોલનમાં, એમનું કાંઈ પણ થઈ ગયા છે તો એ આગેવાનો ઘણા એમને સમર્થન આપે છે, પણ એમની તબિયતની જે કાંઈ થશે એ જવાબદારી એ તંત્રની રહેશે.